ભાવનગરમાં રહેતા વિનોદભાઈ ભટ્ટ નામના વ્યક્તિ જમ્મુ કાશ્મીર પહેલગામ બેસરન વિસ્તારમાં હતા. તે દરમિયાન આતંકવાદી હુમલામાં ઈજા થયા હતા, જેની જાણ કલેક્ટરને થતાં કલેક્ટરે વધુ તપાસ હાથ ધરી હતી. ભાવનગરના વિનોદભાઈ ભટ્ટ જેઓ જમ્મુ કાશ્મીર પહેલગામ બેસરન વિસ્તારમાં હતા, તે દરમિયાન આતંકવાદી હુમલામાં 8 જેટલા વ્યક્તિઓનો ઈજા થઈ હતી. જેમાં પ્રાથમિક જાણવા મળ્યું વિગત મુજબ મૂળ ભાવનગરના વિનોદભાઈ ભટ્ટને પણ આતંકવાદી હુમલામાં ઈજા થઈ હતી, જેની જાણ ભાવનગરના કલેક્ટરને થતાં કલેક્ટરે માહિતી આપી હતી. જેમાં મળતી માહિતી મુજબ પહેલગામ એક એવો વિસ્તાર છે જ્યાં પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવે છે, જેમાં માર્ચમાં હિમવર્ષા પછી સેંકડો પ્રવાસીઓ અહીં આવે છે. 2થી 3 હુમલાખોરો પોલીસની વર્દીમાં આવ્યા હતા. આતંકવાદીઓએ પ્રવાસીઓને નિશાન બનાવી તેમના પર ફાયરિંગ શરૂ કરી દીધું હતું. આતંકવાદી હુમલા બાદ સુરક્ષા દળો ઘટનાસ્થળે પહોંચી ગયા હતા અને પ્રવાસીઓને શાંત રહેવાની અપીલ કરી હતી.
એ ન લેવાય, કલેક્ટર કચેરી લઈ લેવાય. હવે હજી ઓલા.
हाँ ठीक।
સર, એક એડ્રેસ કે મળી જાય તો.
हाँ सर, ये છે ને हाँ, मैं वो इन्फो मीडिया वाले। ठीक है, वहाँ पे कौन है वैसे एसडीएम वगैरह में और उसमें?
हाँ।
આપણી પાસે આવે ને તો
नहीं, अपने पास आएगी और कहाँ का है, मीन्स की कौन सी तहसील का है, सिटी का है कि गांव का है कि कहाँ के, अकेले थे कि फैमिली के साथ थे।
कब गए थे, હા હા ઓકે.
सो जैसे ही हमारे पास અત્યારે જ માહિતી મળી છે કે જમ્મુ કાશ્મીરના પહેલગામ જિલ્લામાં એક હુમલો થયો છે અને એમાં આપણે BHAVNAGAR છે એના વિનોદ ભટ્ટ નામના કોઈ વ્યક્તિ છે, એ પણ ઘાયલ થયા છે. એની ડિટેલમાં વિગત અમે લોકો પણ જો આપણા ગુજરાત રાજ્યના એસઈઓસી એટલે કે સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર છે એનાથી લઈ રહ્યા છીએ.
તો આ કોઈ ટૂર ટ્રાવેલ્સની બસમાં ગયા હતા કે પછી?
એની વિગત મેળવવાની બાકી છે. અમે લોકો પણ રાજ્યના ટચમાં છીએ, તો જે એવી રીતે વિગત આવશે અને ક્યાંના છે એની પણ વિગત અમે લોકો લેવી રહ્યા છીએ.
આ સિવાય કોઈ ભાવનગરના અન્ય વ્યક્તિઓ ખરા કે જેમાં ઈજા થઈ?
ના, હજી પણ એટલે કે અભી તો કોઈ News નહીં હજી.
આનું આખું મોનિટરિંગ?
અમે લોકો ત્યાં મારા જો ડિસ્ટ્રિક્ટની ડિઝાસ્ટર ટીમ છે એ આપણા સ્ટેટના એસઈઓસી સાથે સંપર્કમાં છે અને સ્ટેટની જે એસઈઓસી છે એ જમ્મુ કાશ્મીરમાં જો સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર છે એના સંપર્કમાં છીએ.
ઘટના અંગે માહિતી આવી છે ક્યારે?
આ લગભગ અડધી કલાક પહેલાં જ મને માહિતી મળી છે કે ભાઈ ત્યાં લગભગ 5એક વાગે કે 4:30 વાગ્યાના અંદાજે એક હુમલો થયો છે અને એમાં ભાવનગરના વિનોદ ભટ્ટ પણ ઇજાગ્રસ્ત થયા છે. ના, ડિટેલ મેળવવાની બાકી છે. અમે લોકો પણ એસઈઓસીના સંપર્કમાં છીએ.